અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવૈ નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવૈ નમઃ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ પરમ પૂજ્ય શ્રી કૃષ્ણાનંદજી મહારાજ કી, શ્રી સદગુરુ ભગવાન કી, લક્ષ્મીનારાયણ ભગવાન કી, કુળદેવી ઉમિયા માત કી, સનાતન ધર્મ કી. ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ સાથે શ્રી તખતગઢના પવિત્ર પ્રટાંગણે શ્રી માધવ વૃંદાવન ધામના આ પાવન આંગણે જ્યારે આખું પરગણું અહીં ભેગું થયું હોય અને એ પરગણાને એક ભાવના, એક જ્યોત, અને એ જ્યોત કઈ તો કે ગુરુ ભક્તિની, ગુરુ શરણાગતિની. હા, અને આપ બાપ આપની આ જ્યોતમાં દિવલ પૂરવા માટે આજે સાધુ હૃદય આવ્યો છું ને મને ગર્વ છે, આનંદ છે કે મારી આ જ્યોતને પ્રજ્વલિત કરવા વાળી મારી યુવા શક્તિઓ છે. હા, બાપ વડીલો એના કાર્ય કર્યા છે અને જ્યારે યુવાધન એક થઈ કરી, નેક થઈ કરી અને જ્યારે સનાતનના, હા, જ્યારે ભગીરથ કાર્ય, આ એક વૈદિક યજ્ઞ છે બાપ તમારો. હા, આજે ખાલી શાસ્ત્રનો યજ્ઞ નથી, એ શાસ્ત્ર યજ્ઞ ખાલી નિમિત્ત છે, બાકી વૈદિક ચેતનાને જાગૃત કરવા માટે જ્યારે સમાજનું સત્ય અને સમાજનું સત્ય યુવા શક્તિ છે અને યુવા શક્તિનું સત્ય એ છે કે બાપ જ્યારે દિવ્ય સમજ આવે અને જ્યારે દિવ્ય વિચારો આવે અને જ્યારે ગુરુ કૃપા તમારી ઉપર વહે ને ત્યારે બાપ તમે નહીં સમજો તો કોણ સમજશે? અને તમે જાગ્યા છો એનું પ્રમાણ છે કે આજે પૂજ્ય કૃષ્ણાનંદજી મહારાજની શતાબ્દી મહોત્સવના સ્વરૂપમાં આજે આ ભગીરથ આયોજન અને એ આયોજનની આ પત્રિકા જ્યારે યુવાનો દેવા આવ્યા, જ્યારે ભાઈઓએ મારે રાજેશે વાત કરી કે બાપુ બધું યુવાધન એક થઈ કરી અને આયોજન કરી રહ્યા છીએ અને મારું પરમ ભાગ્ય છે કે આજે પૂજ્ય કૃષ્ણાનંદજી મહારાજની નિર્વાણ દિનની પાછી આજે ઘડી છે. હા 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 બાપ સાધુડાને આજે, હા, અને કૃષ્ણાનંદજી બાપુનું વિશેષ એટલા માટે યાદ કરું, બાપ આજે અમારે વિનુભાઈ ભક્તશ્રીને યાદ કરું, મારા વિરાણી. હા બાપ આજે આજ ઘરની ચેતના અને કૃષ્ણાનંદજી મહારાજે, હા, જ્યારે સ્વામીજી આવતા કચ્છમાં ત્યારે વિરાણી આવતા જ, આશ્રમે આવતા જ મળવા માટે, અને મને કહેતા કે શાંતિદાસજી, મારી નાની અવસ્થા એ સમયમાં મને કહેતા કે વિનુભાઈ, તમને ગીતાજી સ્વીકારશે અને તમારે ગીતા શીખવાની છે, ગીતા ગાન શીખવાનું છે. અને બાપ આજે કૃષ્ણાનંદજીની મહારાજની પ્રેરણાથી આજે વિનુભાઈ ભક્ત પાસેથી મેં ગીતા પાઠનું જ્ઞાન, ગીતા પાઠ કર્યો છે. બાપ ગીતા પાઠનું ગાન મેં ત્યાંથી પ્રારંભ કર્યો છે. અને આજે એ મહાપુરુષના આજે શતાબ્દી મહોત્સવની આ પાવન ઘડીએ, નિર્વાણ દિનની આ પાવન સંજોગોએ જ્યારે આજે પરમ યોગ કે જ્યારે આ યુવાનોના કાર્યને જોઈને બાપ અત્યારે હું એમને એમ સીધો કચ્છથી નથી આવતો, અત્યારે આંધ્રપ્રદેશ તિરુપતિથી સીધો પાંચ વાગે ઉઠી કરી અને આજે સીધા આજે તમારા આંગણે આવ્યો છું, તમારા યજ્ઞમાં આહુતિ આપવા માટે આવ્યો છું. બાપ સનાતનની ધરોહરને ચાર રીતે આપણે મજબૂત રાખવી છે. ચાર પાયાઓથી જેટલા આપણે મજબૂત હશું, હું ઘણી વખત કહું છું કે ધર્મના ચાર ચરણ અને ચાર ઘાટ છે. જેમ શ્રીમદ ભાગવતમાં ચાર ચરણ બતાવ્યા ધર્મના, સત્ય, તપ, દયા અને દાન. આ ચાર ચરણ ભાગવતના દર્શને બતાવ્યા. હું જરૂર હા આજે ભાગવતની જ પ્રસાદી અને સંતોની પ્રસાદીએ બાપ મારા જીવનમાં હું ધર્મના ચાર ઘાટ બતાવું છું. ચાર ઘાટ એટલે પહેલો ઘાટ, અત્યારે આપણે જે જીવન યાત્રાઓ કરી રહ્યા છીએ અને એ યાત્રાઓમાં બાપ આજે ક્યારેક ક્યારેક આ ચારે ઘાટોમાં ડૂબકી મારજો બાપ, ત્યારે આપણે સત્ય સુધી, ત્યારે આપણે ધર્મના એ રહસ્ય સુધી પહોંચશું. આજે જીવનના ચાર ઘાટમાંનો પહેલો ઘાટ કહીએ, હા તો આજે પહેલો ઘાટ આજે સ્વધર્મ. આજે મારા યુવાનો, આજે તમે તમારા પહેલા ઘાટમાં આજે બધાને સ્નાન કરવા માટે આજે આ પરગણાને ભેગું કર્યું છે. બાપ તમે તમારા સ્વધર્મ, યુવાનનો સ્વધર્મ છે કે આજે જ્યારે જાગૃત થાય ત્યારે સંગઠિત થાય અને સંગઠિત થાય ત્યારે સમાજને સંગઠિત કરવા માટે હા બાપ ઈ ચેતના જાગાડે કે આખો સમાજ જાગૃત થાય. કારણ કે મધ્ય મધ્ય આ મધ્યની જવાબદારી છે તમારી પાસે, જેમાં મધ્યનો ધર્મનો કાંટો છે. હા બે તો ત્રાજવા છે પણ ધર્મનો એમ અવસ્થા એ આપણી યુવા અવસ્થા એ મધ્ય ધર્મનો કાંટો છે. બાપ બાલ્ય અવસ્થા એમને એમ જશે એ તો વધઘટ થશે પડી, આ વૃદ્ધાવસ્થા વધઘટ થશે પડી, પણ બાપ બધાનું એક ધર્મના નામે એક કરવા માટે એને સીધો રાખવા માટેનો આધાર ધર્મનો આધાર મારો યુવા શક્તિ છે. અને યુવા ધનને કહું કે બાપ ધર્મનો પહેલો ઘાટ સ્વધર્મ. મારી શું જવાબદારી છે, મારો શું ધર્મ છે, મારું શું સત્ય છે, અને એ સત્ય અને તમે લઈને નીકળો છો ને સ્વધર્મ, ત્યારે યાદ રાખજો કે તમે ધર્મવાન છો, તમે હા આ એક વૈદિક પરંપરાના વહન કરવાવાળું એક વ્યક્તિત્વ છો. પહેલો સ્વધર્મ, બીજો માનવ ધર્મ. માનવ ધર્મ, માનવ જીવન લઈને બેઠા છીએ બાપ. બહુના જન્મના મંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સહમાત્મા સુત દુર્લભ. એ પ્રાપ્તિ ક્યારે થાય છે? જ્યારે બાપ અનેક જન્મ પછી બડે ભાગ માનુષ તન ભાવા.
સુત દુર્લભ યહ ગ્રંથને ગાવા. બાપ, આજે આ માનવ દેહ ભગવાને દીધું છે. મારા યુવા ધનને કહું, સાધુ હૃદય આજે એ અવસ્થા છે એટલા માટે ઘણી વખત પણ મારા આ ગામડાઓને કહેવાની જરૂર નથી, પણ છતાં પણ મારા યુવા ધનને કહું કે બાપ, આજે યુવા શક્તિ થોડી, હા, કારણ કે આજે જેટલી તમે તમારામાં જેટલી એક્ટિવિટી હશે, તમે જેટલા શુદ્ધ હશો, સ્વધર્મમય અને માનવ ધર્મને વહન કરવાવાળી ચેતના હશો ને બાપ, સમાજ અને ઘરમાં પોઝિટિવિટી લાવી નહીં પડે, આપ મેળાએ ઊભી થશે. સ્વાસ્થ્ય છુપાયેલું છે, રોગને દૂર કરવા માટે આપણે જ્યોતો જગાડવી પડે છે. એમ સમાજ અને ઘરોમાં બાપ મતભેદના જ્યોતોને, આ અંધારાને કોણ દૂર કરશે? જુવાન રૂપી એકતાની જ્યોત કે જે આજે મારા હા આજે તખતગઢના આંગણે આજે જળહળી રહી છે. આજે મને ખૂબ આનંદ છે કે સમાજની બે ભુજાઓ આજે ભેગી થઈ કરીને આજે પૂજ્ય બાપુનું આ નિર્વાણ મહોત્સવ, શતાબ્દી મહોત્સવ તમે ઉજવી રહ્યા છો. માનવ ધર્મનો સિદ્ધાંત છે કે બાપ, જ્યારે આ મહાપુરુષોના કે ધર્મનો જ્યારે સાદ આવે ને ત્યારે યુવાનોએ આગળ નીકળી જવું પડે. બાપ, એ તમને આજે બીજા ધર્મમાં તો જુઓ, હા, આજે પોતે પોતાના પરિવારનો નથી થતો, બીજાનો નથી થતો, પણ આજે એક એનો કોઈક વ્યક્તિ કે કે તું જા, ત્યારે બીજાને મરવા અને મારવા માટે નીકળી જતો હોય, ત્યારે અમે મરવા મારવા માટે નથી કહેતા, બાપ તું જાગ અને સમાજને જાગૃત રાખ મારા યુવાન. બસ આપણને એટલું કાફી છે. અને જાગેલા હશે તો કોઈ પણ આવી નેગેટિવિટી સમાજ અને ભારત વર્ષની અંદર આપણે નહીં લાવી શકીએ. અત્યારે મોદી સાહેબ પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. આજે વ્યક્તિએ વ્યક્તિએ પોતાના સનાતન માટેની જવાબદારી નિભાવવી પડશે બાપ, ભારતીયતા માટેની આપણે જવાબદારી આપણે નિભાવવી પડશે. અને એ નિભાવવા માટેની પહેલી જવાબદારી મારા યુવા ધનની છે. અને યુવા ધનને કહું, માનવ જીવન મળ્યું છે, સ્વસ્થ રહેજે, વ્યસ્ત રહેજે, ભલે તું તારા ક્ષેત્રમાં મસ્ત રહેજે, પણ કાયમ જાગૃત રહેજે મારા યુવાન. યુવાની આમ હમણાં જ કેમ યુવાનોની થનગનાટ છે, એ થનગનાટ રાખજે, પણ મસ્તીનો થનગનાટ રાખજે બાપ. જામ પર જામ પીને સે ક્યા ફાયદા, રાત બીતી સુબહ ઉતર જાએગી. તું સમાજ સેવા કી પ્યાલિયા પી લે, તેરી જિંદગી સવર જાએગી, તેરી જિંદગી સુધર જાએગી બાપ, જિંદગી સુધર જાએગી. અને એ સેવાની પ્યાલિયા પીજો બાપ. નામ કુમારી નાનકા. અમારો કહેવાનો બાપ કે બાપ, કોઈ પણ જુવાન કદાચ કોથળી કે બાટલાના રવાડે ચડ્યા હોય તો એને પાછા વાળજો, એની સામે ધોકા લઈને ન જતા બાપ, એને વાળજો. ભટકેલા છે એને રાહ દેખાડજો. અને તમે જેટલા જાગૃત થશો એટલે એની પણ યુવા ચેતના જાગૃત થશે. અને આજે બાપ પાસે પ્રાર્થના કરું પૂજ્ય ગુરુ મહારાજની સાક્ષીએ આજે તમે, હા, કારણ કે નગુણાઓ નથી, આજે ગુરુ ચેતના વચ્ચે બેઠા છો એટલા માટે આજે તમને કહી રહ્યો છું બાપ, સદગુરુ આજે ભલે કૃષ્ણાનંદજી બાપુ નથી, હા, આજે ગાદી નથી, પણ યાદ રાખજો, ભલે આજે કોઈ વ્યક્તિ આપણી પાસે એની પાછળ ના હોય, એ પણ અત્યારે આપણી હાજર નથી, પણ બાપ આ ભેખની સાક્ષી અને બાપ કૃષ્ણાનંદજી સ્વામીની સાક્ષી અત્યારે તમારી વાત અમે સાક્ષી જોઈ રહ્યા છીએ બાપ એમની. અને એ સાક્ષીના સથવારે તમે તમારી જીવનની યાત્રાઓ બાપ ગતિશીલ રાખજો, કારણ કે ગુરુ ચેતના એ તો સિંચન ઉપરથી કરતો હોય કે શબ્દથી કરતો હોય, કારણ કે એ માલી છે. એટલા માટે આપણી હા લોકવાણીમાં પણ ગવાનું ને, હજી ગુરુ તમ પાર ન પાયો, હજી સદગુરુ તમ પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો, પૃથ્વીના માલી એ જી તમે રે એ તર્યાને અમને તારજો. પૃથ્વીના માલી એ જી તમે રે એ તર્યાને એ જી અમને તારજો. બાપ સદગુરુની હા સાથે ગુરુ જ્યાં સુધી હોય ત્યાં સુધી અમારી સંત પરંપરામાં કહેવાય કે ગુરુ હોય ત્યાં સુધી લાખના, અને જ્યારે સમાધિમાં બહુ બેસી જાય છે ને ત્યારે સવા લાખના થઈ જાય છે. યાદ રાખજો બાપ, આજે એકલવ્ય નાનું એક ભૂલકું આજે ગુરુની પ્રતિમા રાખી કરી અને આજે એ વિદ્યા અને એ ચેતનાને પ્રાપ્ત કરતો હોય કે જે ગુરુની હાજરીમાં અર્જુન પણ જે વિદ્યા અને જે ચેતનાને નથી પ્રાપ્ત કરી શક્યો. મારા માટે મારા યુવાને કહું, બસ શિષ્યની લાયકાતી કેળવીએ, ગુરુ ચેતના આપે ને આપ તમને મળતી રહેશે. કોઈ ના કોઈ ગુરુ ચેતના આજે તમને આ સાક્ષીથી તમને સથવારો આપતી રહેશે, પણ શિષ્યની લાયકાતી ક્યારે તોડતા નહીં બાપ. અને આજે સર્વે શિષ્યો અને આજે જે ગુરુ પરંપરાઓમાં જે બેઠા છે એની થોડીક વિશેષ જવાબદારીઓ છે. અને આજે મારા તગતગઢને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું બાપ. સીધા મોટા ઘરેથી આવ્યો છું, તિરુપતિના આશીર્વાદ લઈને એ આપી રહ્યો છું બાપ. ભૌતિક રીતે પણ તમે સધર થાવ અને આધ્યાત્મિક રીતે પણ તમે સધર થજો. અને આધ્યાત્મિક રીતાની સધરતાનું આ તમારું દર્શન છે કે તમે કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર સનાતનનો આ સિદ્ધાંત છે કે તમે એક આ માના એક પિતાના સંતાનો એક થઈ કરી અને એની પૂજા અને એની આ ભક્તિ કરી રહ્યા છો બાપ. અને આજ એકતાના સથવારે ગતિ કરજો. બાકી હાથ તોડવા વાળા અનેક છે, જોડવા વાળા અમુક છે, પણ યાદ રાખજો અંતે આ જોડાણ છે ને એ જ અંતે જીવને શિવ સુધીનું જોડાણ. એટલે આ કથા સંતો મહાપુરુષો ધર્મ જગત જ જોડાણની વાત કરે છે, ક્યારે તોડવાની વાત નથી કરતા. તોડે તો હા જે અસુરતા અસુર વિચારધારા છે એને તોડવાની વાત હોય, પણ જે સુર લઈને નીકળ્યા હોય ને એ ક્યારેય તોડવાની વાત ન કરે. કારણ કે પોતાના, હું એક છેલ્લું દ્રષ્ટાંત આપી મારા વક્તવ્યને પૂર્ણ કરીશ. એક વખત સ્વર્ગમાં દેવો અને દાનવો બધા આપસમાં લડ્યા કે અમે મોટા કોણ? એટલે દેવોએ કીધું કે અમે મોટા છીએ, તમે નાના છો. બોલે નહીં, અમે પણ અંતે તો એક પિતાના સંતાનો છીએ દેવને દાનવો, તમે કેમ મોટા થાવ? એટલે બ્રહ્માજી પાસે પ્રશ્ન ગયો કે બ્રહ્માજીએ કીધું કે શું કરવું હવે આનું? બ્રહ્માજીને કીધું કે હવે આનું ઉત્તર આપો, અમે મોટા કોણ? બ્રહ્માજી મુજાણા, એમ કહીશ કે આ મોટો તો રાક્ષસો ઉપાધિ કરાવશે, અને કહીશ કે રાક્ષસો મોટા તો દેવોનું અપમાન થશે. એટલે એ સીધા મહાદેવ પાસે ગયા. મહાદેવે કીધું કે હું હમણાં ધ્યાનમાં છું, એ વિષ્ણુજીનું કામ છે, જાઓ ત્યાં. અને વિષ્ણુજી પાસે જ્યારે ગયા ત્યારે વિષ્ણુજીએ કીધું કે બાપ શું કરવું? એ કે બ્રહ્માજીને કીધું કે કરાવો ભોજન બધાનું. અને જે કાંઈ ભગવાને કીધું એ પ્રમાણે બ્રહ્માજીએ ભોજ્યની તૈયારી કરી કે આવો બધા જમો. અને બધા જમવા માટે આ દેવોને દાનવોને બધા જ લોકમાં ચૌદ બ્રહ્માંડમાંથી બધા આવ્યા. આવી કરીને બધા બેઠા, લાગી પંગત, પંગત લાગી. આમ જેને કહેવાય અનેક પ્રકારના મિષ્ટાનોને ભોજનો બનાવ્યા, પણ એક શરત રાખી કે બધાએ જમજો, પણ એ વાત એ છે કે તમારા હાથમાં એક પટ્ટી બાંધી, લાકડી બાંધી દેવામાં આવશે ને સીધા હાથે તમારે જમવાનું, હાથને વાળવાનો નથી, સીધા હાથે તમે જમી શકો છો, કાંઈ વાંધો નહીં, આવા દ્યો. અને બધું આવ્યું, દેવતાઓ દાનવો બેઠા. અને હવે હા બાપા દાનવ તો એ તો દાનવ ને, કારણ કે હાથ વળે નહીં, એટલે હવે ઉમાંથી જે કાંઈ હોય એમ જેટલું હાથમાં આવે ઉમાંથી ઉપાડે આમ. હવે એ ઉપરથી જાય, મોઢામાં પડે, કારણ કે બધાને હવે વિચાર કરે કે બ્રહ્માજી તો આવી આવી શરત કેમ રાખી, આવું દિવ્ય ભોજન અને આવી શરત હોય. અને એ જ જગ્યાએ દાનવ આ દેવોની પંગતમાં ગયા તો દેવોએ શું કીધું? એ કે હવે આપણો હાથ આપણા મોઢામાં નથી વળતો, પણ આપણો હાથ આમ સામેના મોઢામાં તો જઈ શકે છે ને. એટલે દેવોએ બધાએ વિચાર કર્યું કે બાપા તું મને જમાને, હું તને જમાડું, અને આપણે ભોજન કરીએ. અને આખી એની ભોજન એક ઓને જમાડે, ઓને જમાડે, આ દેવતાઓની ભોજન. અને આમ જેમ ફાવે એમ જમે, જેમ ફાવે એમ ઉલાડે. હા, આ દાનવોની આ પંગત છે. એટલે બાપ વિચાર કરવાનું છે એના. અને પછી બ્રહ્માજીએ કીધું કે એ દાનવો મોટા કોણ ને નાના કોણ, અને દેવ કોણ ને દાનવ કોણ, હવે તમે તમારી રીતે નિર્ણય કરી લ્યો. અને ત્યારે દાનવો આમ નીચું જોઈ ગયા. ટૂંકમાં કહેવાનો ભાવ કે બાપ આના ઉપરથી આપણે લેવાનું છે કે એકબીજાને ખવડાવતો હોય, એકબીજાને હાથે હા હાથ મિલાવી કરી અને કામ કરતો હોય એ દેવત્વની નિશાની છે. અને એકબીજાને તોડવાનું ને ભાંગવાનું ને વીખવાનું ને ઉડાડવાનું કામ કરતો હોય એ દાનત્વની નિશાની છે. માટે આજે દેવત્વના સથવારે આજે માનવતાનો બીજા ઘાટ ઉપર રંગેલા રહેજો. અને ત્રીજો ઘાટ સ્વધર્મ. હા, પહેલો ઘાટ, બીજો ધર્મ માનવ ધર્મ, અને ત્રીજો ઘાટ હા ઉપાસના ધર્મ. આપણી ઉપાસના દ્રઢ બનાવજો. હું મારા યુવાનોને કહું, બાપ સાધના રાખજે જીવનમાં, પાંચ મિનિટ દસ મિનિટ પણ જે ગુરુ મહારાજે મંત્ર દીધો હોય, જે રૂપ ઉપર પ્રીતિ હોય અને કોઈ ઉપર પ્રીતિ ન હોય તો પોતા ઉપર પ્રીતિ રાખજે અને એને પાંચ મિનિટ બસ પોતાની સાથે ખાલી બેહજે, પોતાની સાથે બેહજે બાપ, એની સાથે બેહવાની પ્રતીતિ થશે અને પછી તું તારી રીતે ગતિ કરતો રહીશ ને કોઈ ને કોઈ મહાપુરુષોની પ્રેરણાઓ તમને મળતી રહેશે. માટે સ્વ ઉપાસનાને, સ્વ ઉપાસના ધર્મ, આ ઉપાસના ધર્મને પણ યોગ્ય બનાવી રાખો. સ્વધર્મ, માનવ ધર્મ, ઉપાસના ધર્મ. અને છેલ્લો મારા યુવાનોને કહું બાપ, છેલ્લો ઘાટ કયો? તો કે હા, રાષ્ટ્ર ધર્મ. ચાર ઘાટ છે. સ્વધર્મથી પ્રારંભ કરશું, હા, માનવ ધર્મ, ઉપાસના ધર્મ અને રાષ્ટ્ર ધર્મ. આ ચાર ધર્મથી મારો યુવાન આ ચારે ઘાટ ઉપર નાયલો રહે, પલળેલો રહે અને આ ચારે ઘાટને એવા મજબૂત રાખે. અને ચારે ઘાટમાંથી કોઈ પણ ઘાટમાં તમે નાસો, યાદ રાખજો એ ગંગાના ઘાટ અનેક છે, પણ નાવાનું હા એક ઘાટમાંથી ગંગા જ છે. એમાં ચાર ઘાટમાંથી ગમે એ ઘાટમાં તમે નાસો, એ પરમ સત્યના હા એ ખોડાનું સીધા ચરણોના જ હા સાનિધ્યમાં તમે સ્નાન કરી રહ્યા છો. આ ચાર ઘાટને મારો યુવાધન જીવનમાં યથાર્થ બનાવી રાખે અને પોતાની ગુરુ નિષ્ઠાના સથવારે, પરમ ઉપાસનાના સથવારે પોતાની યુવાનીની દિવ્યતા સાથે બાપ યુવાનીની દિવ્યતા બનાવજો. અને આમાં દિવ્યતા જો બનાવીને, અગલી છોડ પીછલી છોડ બીચલી પકડે. હા, વચલીને પકડવાની છે, આગળ પાછળીને નહીં. વચલી એટલે યુવા અવસ્થા. અને મારા યુવાધનને ખૂબ ખૂબ અભિનંદન બાપ કે આજે બધા સાથે મળી પૂજ્ય કૃષ્ણાનંદજી બાપુને આ ભવ્ય તમે ભગીરથ આજે પુષ્પાંજલિ, સમરાંજલિ, શ્રદ્ધાંજલિ, ભાવાંજલિ. અરે સાચી કહું તો તમે તમારા સ્વધર્મની એક સાચી પ્રતીતિ આજે આ પૂરા પરગણાને કરાવી છે બાપ. ગુરુ મહારાજની કૃપા તમારી ઉપર વરસી રહી છે અને કાયમ વરસતી રહે. આજે પૂજ્ય કૃષ્ણાનંદજી મહારાજના ચરણોમાં વારંવાર વંદના કરી, નિર્વાણ તિથિની પાવન ઘડીએ પૂજ્ય આખી પરંપરાને આજે વંદના કરી, કારણ કે મારી સંત પરંપરાના પણ ચાર જે જે ઉપાસનાઓ બતાવી છે એ રામદલ અને શિવદલ. આજે અમે રામદલમાંથી છીએ, બાપુ પૂજ્ય શિવદલમાંથી. રામ શિવ વગર અધૂરા છે ને હા શિવ રામ વગર અધૂરા છે. એમ આજે આપણી ઉપાસનાઓ આપણા સત્યને બાપ સ્વીકારી, સંભાળી અને ઓને સંભાળતા રહીએ, અને આપણે ઓને સંભાળતા રહીશું તો આપણું ઈ સંભાળતો રહેશે. એ જ ભાવના સાથે તાતના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌના હૃદયમાં બેઠેલી ગુરુ ભક્તિને, સનાતન ચેતના અને એકતા ચેતનાને વંદન કરી મારી વાણીને વિરામ આપું. અસ્તુ. ઓમ ઓમ ઓમ. બોલો શ્રી સનાતન ધર્મ કી નમઃ.
ધર્મ કી જય.
પાર્વતી પતય હર હર મહાદેવ.
પાર્વતી પતય હર હર મહાદેવ.